વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ 2026ની. તો આ આવનારું 2026નું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો, આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી મિત્રો કરી શકો છો. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ થાય, સિંગલ જાતકોને એનો પ્રેમ પ્રાપ્ત થાય, વૈવાહિક જીવનમાં ખુશીઓ વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. વર્ષ 2026માં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષ ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થવાના છે. તો ચાલો વિગતવાર જાણીએ કે વર્ષ 2026 પ્રેમ અને વૈવાહિક જીવન માટે સિંગલ જાતકો માટે કેવું રહેશે અને વિડીયોના અંત સુધીમાં અમે તમને બતાવીશું કે આ વર્ષ માટેના તમારા માટેના શ્રેષ્ઠ મહિનાઓ લવ લાઈફને લગતા ક્યાં રહેશે અને આ વર્ષે કયા ઉપાયો કરવાથી તમને પ્રેમ સંબંધોમાં મોટી સફળતા મળી શકે છે. તો આવો શરૂ કરીએ. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, એટલે કે મીન રાશિની. પ્રેમ અને સંબંધોની વાત આવે ત્યારે મીન રાશિના લોકો તેમના ભાવનાત્મક ઊંડાણ અને ઉછેર કરનારા સ્વભાવ માટે જાણીતા છે. તમારા પ્રેમમાં સ્નેહ અને જાદુ ભરેલો હોય છે. તમે ઘણી વખત તમારા જીવનસાથીને પ્રેમ કરો છો, પરિકથા જેવી પ્રેમ કથાઓમાં વિશ્વાસ કરો છો. તમારા સંવેદનશીલ સ્વભાવ તમને શબ્દોની જરૂર વગર તમારા જીવનસાથીની લાગણીઓને સમજવામાં મદદ કરે છે. તમે એક કુદરતી સંભાળ રાખનાર છો. હંમેશા તમારા પ્રિયજનોને ટેકો આપવા અને ઉત્થાન આપવા માટે તૈયાર છો. તમે ખૂબ જ વફાદાર છો અને તમારા જીવનસાથીની ખુશી અને સુખાકારી માટે વ્યક્તિગત બલિદાન આપવા માટે પણ તૈયાર રહેવાવાળા છો. તમે શબ્દો અને અર્થપૂર્ણ હાવભાવ બંને દ્વારા તમારી લાગણીઓને વ્યક્ત કરો છો. જોકે તમારી નબળાઈ તમને ખૂબ પ્રેમાળ બનાવી શકે છે, પણ સરળતાથી પ્રભાવિત પણ કરી શકે છે. તમે બિનશરતી મર્યાદા વિના પ્રેમ કરી શકો છો. ભાવનાત્મક પીડાનો સામનો કરતી વખતે તમે સમસ્યાઓનો સામનો કરવાનું ટાળી શકો છો અને તેના બદલે તમારા મનમાં દ્રશ્ય બનાવી શકો છો. વર્ષ 2026ની પ્રેમ કુંડળી અનુસાર આ વર્ષ તમારા અંગત જીવન માટે સ્થિર અને ભાવનાત્મક રીતે આશાવાદી રહેશે. તમને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ એકંદરે સંતુલિત લાગણીઓ અને હૃદયપૂર્વકનો પ્રેમ આ વર્ષમાં રહેશે. પરિણીત મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે? તો પરિણીત મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 વફાદારી અને ભાવનાત્મક પરિપક્વતાનું વર્ષ બનશે.
તમે વર્ષની શરૂઆત તમારા જીવનસાથી પ્રત્યે વધુ જવાબદાર અને પ્રતિબદ્ધ અનુભવશો, જે તમને બંનેને ભૂતકાળના પડકારોમાંથી બહાર નીકળવામાં અને તમારા બંધનને ગાઢ બનાવવામાં મદદ કરશે. નવા પરિણીત યુગલો વધુ પરિપક્વ અને ગંભીર દૃષ્ટિકોણ વિકસાવશે, જે સંબંધોમાં લાંબા ગાળાની સકારાત્મક માટે પાયો બનાવશે. ક્યારેક કેટલાક વણ ઉકેલાયા મુદ્દાઓ પણ બહાર આવી શકે છે, જેના કારણે ટૂંકા ગાળાના સંઘર્ષો થઈ શકે છે. જોકે આનાથી ખુલ્લી ચર્ચા અને ઉપચારની તકો પણ ઊભી થશે, જે આખરે તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમે ક્યારેક ભાવનાત્મક રીતે દૂર અથવા બંધ અનુભવો છો, જે કામચલાઉ ગેરસમજણોને કારણે બની શકે છે. ચોક્કસ સમયગાળા દરમિયાન પ્રતિબંધિત ઉર્જા ખુલ્લેઆમ વાતચીત કરવા મુશ્કેલ બનાવી શકે છે, જે હતાશા તરફ તમને દોરી શકે છે. આ તબક્કો તમારા સંબંધની મજબૂતાઈની કસોટી કરશે, જે એવા ક્ષેત્રોને જાહેર કરશે જેને વધુ કાળજી અને ધ્યાનની જરૂરત પડે. તમારા જીવનસાથી સાથે તમારી લાગણીઓ શેર કરવી મહત્વપૂર્ણ છે, ખાસ કરી અને જ્યારે તમે એકલતા અથવા જોડાણ તોડી નાખેલા અનુભવો ત્યારે. ક્યારે ભાવનાત્મક ઘટાડો હોવા છતાં આ વર્ષ તમને પ્રેમ માટે વ્યવહારુ અભિગમ પ્રદાન કરશે અને અપેક્ષાઓને વાસ્તવિકતા સાથે સંરેખિત કરવામાં મદદ કરશે. ઓક્ટોબરમાં ગુરુના બીજા ગોચર પછી તમારા સંબંધોમાં વધુ સ્થિરતા, ભાવનાત્મક ટેકો અને પરસ્પર આદર આવશે. તમે વધુ ઊંડાણપૂર્વક જોડાઈ શકશો અને સાથે મળી અને અર્થપૂર્ણ પ્રવાસનું આયોજન પણ કરી શકો છો. શારીરિક અને ભાવનાત્મક આત્મીયતા મજબૂત બનશે અને વાતચીત વધુ ખુલ્લી અને પ્રામાણિક બનશે. જો તમે મુશ્કેલ સમયમાંથી પસાર થાવો છો તો તમારા જીવનસાથી તમારી પડખે ઊભા રહેશે અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમને પ્રોત્સાહિત કરશે. ભાવનાત્મક ટેકો સાચો દિલાસો આપનાર બનશે. મીન રાશિના જાતકો માટે વર્ષ 2026માં પ્રેમ જીવન કેવું રહેશે? તો જો તમે કોઈ સંબંધમાં છો અથવા લિવ ઇન પાર્ટનરશિપમાં છો તો પ્રેમ જીવન આગાહી સૂચવે છે કે આ વર્ષ તમારા માટે સૌથી સુંદર અને ભાવનાત્મક રીતે સમૃદ્ધ તબક્કાઓમાંનું એક રહેશે. વર્ષની શરૂઆતથી તમારા સંબંધોમાં શાંતિ અને આરામ વધશે, જૂના મુદ્દાઓ ઉકેલાઈ શકે છે અને તમે એકબીજા સાથે વધુ સુરક્ષિત અનુભવશો. તમારા બંધનને અસર કરતી કોઈ બાહ્ય દખલગીરી નહીં હોય. જો કોઈ તમારા જોડાણને તોડવાનો પ્રયત્ન કરે તો પણ તે તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. ભાવનાત્મક સુરક્ષા અને તમારા પ્રેમ જીવનમાં વધુ આત્મવિશ્વાસ આપશે અને તમને જીવનમાં અન્ય ક્ષેત્રો પર સ્પષ્ટતા સાથે ધ્યાન કેન્દ્રિત કરવાની મંજૂરી આપશે. જૂનમાં ગુરુના ગોચર પછી તમારા સંબંધો વધુ આનંદદાયક ક્ષણોનો અનુભવ કરાવશે. તમે તમારા ભવિષ્ય વિશે ગંભીર વાતચીત શરૂ કરશો. એમાં એકબીજાને માતા પિતાને મળવાનું અથવા ઔપચારિક પ્રતિબદ્ધતાઓ કરવાનો સમાવેશ છે. તમારામાંથી કેટલાક સગાઈ કરવાનું પણ નક્કી કરી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે એક વૈશ્વિક જોડાણ અનુભવશો, જે સંવાદિતા અને સમજણ લાવશે. તમે ભાવનાત્મક રીતે સુમેળમાં રહેશો અને એકબીજાને ઊંડાણપૂર્વક ટેકો આપશો. મુસાફરી અથવા સર્જનાત્મક શોખ જેવા શેર કરેલા અનુભવો વધુ આનંદ લાવશે અને ભાવનાત્મક જોડાણને મજબૂત બનાવશે. ભલે મતભેદો ઊભા થાય, પણ વધુ સારી રીતે સમજણ પરસ્પર આદર તરફ દોરી જશે. આ તમારા પ્રેમ જીવન માટે સૌથી રોમેન્ટિક અને પરિપૂર્ણ વર્ષોમાંનું એક બનશે.
જે ભાવનાત્મક ઊંડાણ અને આત્મીયતાથી ભરેલું પણ રહેશે. સિંગલ લોકો માટે વર્ષ 2026 કેવું રહેશે? તો એકલ મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 બીજા ભાગમાં અનુકૂળ ભવિષ્ય દર્શાવે છે. જો તમે સગાઈ કરી રહ્યા છો અથવા લગ્ન જીવનમાં છો, તો ક્યારેક ગેરસમજ અથવા નાના ઝઘડા થઈ શકે છે, પરંતુ આને પ્રામાણિકતા અને ધીરજથી ઉકેલી શકાય છે. છૂટાછેડાનો કોઈ મોટો સંકેત નથી, પરંતુ સ્પષ્ટ વાતચીત જરૂરી છે. જો તમે લગ્ન જીવન શોધી રહ્યા છો, તો તમે ઘણા લોકોને મળી શકો છો, પરંતુ તાત્કાલિક ભાવનાત્મક જોડાણ અનુભવી શકશો નહીં. કોઈની ઉર્જા સાથે આરામદાયક અને સુસંગત અનુભવવામાં સમય લાગી શકે છે. જોકે જો તમારી કુંડળીમાં મજબૂત ગ્રહયોગ હોય, તો આ વર્ષે સગાઈ થવાની શક્યતા ખૂબ જ વધારે છે. જો તમે લાંબા ગાળાની સંબંધોની શોધમાં છો, તો પ્રતિબદ્ધતા પહેલા સમય કાઢવો એ સલાહભર્યું છે. ધીમે ધીમે વિશ્વાસ બનાવવાથી ભવિષ્યમાં સારા પરિણામો મળશે. વર્ષ 2026 પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓ તમારા માટે ક્યાં ક્યાં રહેશે? તો પરિણીત મીન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો સૌથી સુમેળભર્યો મહિનો રહેશે. જે લોકો રિલેશનશિપમાં છે તેમના માટે જૂન સૌથી રોમેન્ટિક મહિનો રહેશે. મીન રાશિના લોકો જેઓ સિંગલ છે એના માટે ઓગસ્ટ અર્થપૂર્ણ વ્યક્તિને મળવાની નવી તકો આપવાવાળો મહિનો સાબિત થશે. ઉપાયોની વાત કરી લઈએ તો મીન રાશિના જાતકો સૂતા પહેલા તમારા મન અને શરીરને આરામ આપવા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સિંધવ મીઠું અને લવંડર આવશ્યક તેલ ઉમેરીને આરામદાયક સ્નાન કરો. તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો, અવશ્ય ભાગ લો. તમારા બેડરૂમમાં મોરપીંછ મૂકો અને પૂર્ણિમાના દિવસે તમારા પ્રિયજનને મળવાનો અવશ્ય પ્રયત્ન કરો. પરિણીત યુગલો બેડરૂમમાં લવંડર પ્લાન્ટ અથવા ઓર્કિડ અને લિવિંગ રૂમમાં ઉત્તર પશ્ચિમ દિશામાં પાણીનો ફુવારો અવશ્ય રાખી શકે છે. તો મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2026નું ગ્રહગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.